નમસ્કાર, હિન્દુસ્તાની ધરોહર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે પંચમહાલ જિલ્લાના જે જાંબુઘોડા તાલુકામાં સો કરોડથી ઉપરના જે ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો લાગ્યા છે અને એ આક્ષેપો વિરુદ્ધ આજે કોંગ્રેસ સમિતિ દ્વારા ખૂબ જ મોટા પાયે કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ ભેગા થયા અને આ કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓએ જાંબુઘોડામાં બેતાલીસ હજાર વસ્તીની સામે જે સો કરોડનો કૌભાંડ આચરાયો છે તે બાબતે તપાસ કરવાની માંગણી કરી અને કલેક્ટરશ્રીને આવેદન પાઠવ્યું.
મનરેગાનો ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. પંચમહાલ જિલ્લામાં મનરેગાનો ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. પંચમહાલ જિલ્લામાં મનરેગાનો ભ્રષ્ટાચાર नहीं चलेगी। भ्रष्टाचार की ये दुकान नहीं चलेगी, नहीं चलेगी। भ्रष्टाचार की ये बंद करो। भ्रष्टाचार की दुकान बंद करो, बंद करो। भ्रष्टाचार की दुकान बंद करो, बंद करो। भ्रष्टाचार की दुकान बंद करो, बंद करो। भ्रष्टाचार की दुकान, भ्रष्टाचार की ये दुकान बंद करो, बंद करो। मनरेगा भ्रष्टाचार की ये दुकान बंद करो, बंद करो। मनरेगा भ्रष्टाचार की ये दुकान, भ्रष्टाचार की ये दुकान बंद करो, बंद करो। मनरेगा भ्रष्टाचार की ये दुकान बंद करो, बंद करो, बंद करो। मनरेगा भ्रष्टाचार की ये दुकान बंद करो, बंद करो। मनरेगा भ्रष्टाचार की ये दुकान बंद करो, बंद करो, बंद करो, बंद करो। मनरेगा भ्रष्टाचार की ये दुकान बंद करो, बंद करो। मनरेगा भ्रष्टाचार की ये दुकान बंद करो, बंद करो। मनरेगा भ्रष्टाचार की ये दुकान बंद करो, बंद करो। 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 नहीं चलेगी, नहीं चलेगी। भ्रष्टाचार की चोर सरकार नहीं चलेगी, नहीं चलेगी। भ्रष्टाचार की चोर सरकार नहीं चलेगी, नहीं चलेगी। भ्रष्टाचार की चोर सरकार नहीं चलेगी, नहीं।
ભ્રષ્ટાચાર થયો છે. છેલ્લા પાંચ વર્ષમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે. સ્થળ પર ફિઝિકલ વેરિફિકેશન કરવામાં આવે તો મોટા ભાગના કામો થયેલા નથી, કામોના ડુપ્લિકેશન છે સાહેબ. અને સાથોસાથ જે મનરેગા યોજનામાં મહત્વનું સાલી સાહીઠ ચાલીસનો રેશો કરીએ છીએ કે આમાં વહેલામાં વહેલી તકે તપાસ થવી જોઈએ સાહેબ. અને આ આવેદનપત્ર જોડે સાહેબ જે જે તાલુકાની અરજીઓ છે બધી જોઈન કરેલી છે એ પ્રમાણે અને એનો સાહેબ સમય મર્યાદામાં અમને રિપ્લાય મળે એવી અમે અપેક્ષા રાખીએ સાહેબ.
અને દરેક તાલુકાની અંદર, સાતે સાત તાલુકાની અંદર.